તો નમસ્કાર મિત્રો, ફરીથી એક વખત તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આજના વિડીયોની અંદર જે આધાર કાર્ડની નવી એપ્લીકેશન લોન્ચ કરવામાં આવી છે એના વિશે વાત કરવાના છીએ. તો એ એપ્લિકેશનની અંદર ઘણા બધા નવા ફીચર્સ આવવાના છે, કયા કયા ફીચર્સ આવશે એ બધી જ માહિતી આપણે આ વિડીયોની અંદર લેવાના છે. વિડીયો ચાલુ કરતાં પહેલાં જે પણ મિત્રો ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો સૌપ્રથમ મિત્રો, એ એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે તમારા પ્લે સ્ટોરની અંદર આધાર લખશો એટલે આ રીતનો એક લોગોવાળી એપ્લિકેશન આવી જશે. તો તને તો એને તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરી લેવાની છે. તો ઇન્સ્ટોલ થશે એટલે આ રીતે તમને ડેશબોર્ડ જોવા મળશે, જ્યાં નીચે બે ઓપ્શન આપેલા છે, ડિસ્કવર કી ફીચર્સ અને સ્કીપ. તો એમાંથી તમે ડિસ્કવર કી ફીચર્સ ઉપર ક્લિક કરશો તો આ રીતે તમને બીજું પેજ જોવા મળશે, જેની અંદર રેડી ટુ બિંગ લખેલું જોવા મળશે. નીચે પણ આમાં પણ બે તમને ઓપ્શન આપેલા છે. તો પહેલો ઓપ્શન છે I am ready with my Aadhaar, તો એને તમારે એની ઉપર ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરશો એટલે તમારે સૌપ્રથમ તમારે તમારો આધાર કાર્ડ નંબર અહીંયા લખવાનો રહેશે. તો આધાર કાર્ડ નંબર લખાઈ ગયા બાદ અહીંયા કન્ટિન્યુ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. કન્ટિન્યુ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ટર્મ એન્ડ કન્ડિશન આપેલા છે, એ અહીંયા ટીક માર્ક કરીને પ્રોસીડ ઉપર ક્લિક કરવાનું છે. પ્રોસીડ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા વે you can register અહીંયા બે ઓપ્શન જોવા મળે છે, જેની અંદર નીચે ઓપ્શન આપેલો છે પ્રોસીડ ટુ સિલેક્ટ સિમ. તો અહીંયા તમારે તમારું સિમ કાર્ડ સિલેક્ટ કરવાનું છે, જેની અંદર આધાર કાર્ડ લિંક છે એ સિમ તમારે અહીંથી સિલેક્ટ કરવાનું રહેશે. જો તમારા મોબાઈલની અંદર બે સિમ હશે તો અહીંયા બે ઓપ્શન જોવા મળશે, જો એક હશે તો એક જ ઓપ્શન જોવા મળશે. તો તમારે જે સિમની અંદર આધાર કાર્ડ લિંક હોય એ અહીંથી તમારે સિલેક્ટ કરવાનું રહેશે. તો મારે સિમ ટુ છે તો હું અહીંથી સિમ ટુ સિલેક્ટ કરી સિલેક્ટ કરશો એટલે અહીંયા આ રીતે પ્રોસેસિંગ થવા પ્રોસેસિંગ થશે. થોડીક વાર પ્રોસેસ થયા બાદ તમારું અહીંયા લોગિન થઈ જશે. તો લોગિન થયા બાદ એની અંદર તમે તમારું જે આધાર કાર્ડ છે એ ડાઉનલોડ પણ કરી શકશો, સાથે સાથે ક્યુઆર કોડની જેમ તમારું આધાર કાર્ડ છે એ તમે આપી શકશો, જેની અંદર તમારે કોઈ પેપરલેસ કે ફેસલેસ, કોન્ટેક્ટલેસ આ રીતે તમારે તમારું આધાર કાર્ડ કોઈને મોકલવું હોય તો તમે ક્યુઆર કોડથી તમે તમારું આધાર કાર્ડ છે એ મોકલી શકો છો. તમા એટલે કે તમારા આધાર કાર્ડનું તમે ક્યુઆર કોડ બનાવી શકો છો આ એપ્લિકેશનની મદદથી. અને બીજું મિત્રો કે આ એપ્લિકેશનની અંદરથી તમે તમારું નામ છે, મોબાઈલ નંબર છે, જન્મ તારીખ છે, સરનામું છે એ બધું જ ઓનલાઈન સુધારી શકશો. એ હાલમાં અત્યારે ફીચર્સ આની અંદર આવેલા નથી. એ નવેમ્બર ડિસેમ્બરની અંદર આ એપ્લિકેશનની અંદર એ પણ ફીચર આવી જશે કે જેની મદદથી તમે તમારો મોબાઈલ નંબર તમારા આધાર કાર્ડની અંદર એડ કરી શકો છો, ફોટો બદલાવી શકો છો, નામ બદલાવી શકો છો, જન્મ તારીખ બદલાવી શકો છો. આ બધી જ વસ્તુ આની અંદર ઓનલાઈન તમે ઘર બેઠા તમારા મોબાઈલ દ્વારા કરી શકશો, જે અગાઉ પણ આપણે કરી શકતા, પણ એ અત્યારે હાલ બધું લોક કરી દેવામાં આવ્યું છે. તો અત્યારે તમે ઓનલાઈન તમે તમારું આધાર કાર્ડની અંદર એડ્રેસ જ સુધારી શકો છો, પણ આ એપ્લિકેશનની અંદર નવા ફીચર આવશે ત્યારે તમે એની અંદર તમારા મોબાઈલ નંબરથી માંડીને બધું જ તમારા આધાર કાર્ડની અંદર કરી શકશો. તો મિત્રો, જ્યારે આની અંદર ફીચર્સ આવી જશે ત્યારે આપણે એનો પણ અલગથી વિડીયો બનાવી દેશું. તો કેવી રીતે તમારે આધાર કાર્ડમાં નામ સુધારવું, જન્મ તારીખ સુધારવી, મોબાઈલ નંબર એડ કરવો, આ બધી જ માહિતી આપણે એ વિડીયોની અંદર લઈ લેશું. તો મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.